તો ગાઈસ, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. આ બે અહીંયા નવરા ફરે. એ અહીંયા મૂલ્ય આવ્યો આ ઉપર.
મૂલ્ય નથી એ ભાઈ, અમે અહીંયા એને આટો દેવા આવ્યા.
આટો દેવા નથી, મગના આવું કરવાના હે.
અમારી વાડી છે, વાડીમાં આજે બસ ફરવા માટે આવ્યા, મજૂર મજૂર કામ કરે.
લાલા.
અમે અમારા કાકા.
એવું ન હાલે યાર, બે પથ્થર લે હાલ.
અમારો કાકો અંદર સૂતો છે બિંદાસથી. કાકાએ કીધું હું તમે ફરો ઘડીક વાર.
લે, હાચે મૂલ્ય આવ્યો હતો.
હું મૂલે નથી આવ્યો, હું કાકા ભેગો આવ્યો.
આ બીજો બંગલો, આ કાકાના કાકાનો બંગલો છે.
કાકાનો કાકાનો બંગલો.
કાકાના કાકાનો. આ છે પોરબંદરનો નજારો.
ખેડીની વાવ છે હજી તો.
આ ગિરનાર નથી હો પાછો.
વાવ તો હજી ખેડ છે એમ. ના ના.
તો કઈ સામે આવી ગયા છે ખેતરમાં આપવા. અમારે બાઉન્ડ્રી કરવાની છે. આ બે ખેતરમાં આપે અને આ બાજુ છે કૂવો. કૂવામાં જોતા તો બીક લાગે. આ પાણીની લાઈન છે. ઊંડો તો બહુ હે નરસિંહ.
હમ બહુ ઊંડો.
આ કરે ને મને બીક લાગે. હલે જાંબુ હાલવા માંડ આગળ અહીંયા ઊભો હું. તું તો કચ્છમાંથી પોરબંદર આવ્યો પણ તારો કલર તો કારો ને કારો એવો જ લાગે છે, જરાય સુધર્યો નહીં. આ એ જ બોલેરા વાળો છે. પોરબંદર આવીને ડુંગળી, પોરબંદર આવીને ડુંગળી મોરે.
પોરબંદર આવીને ત્યાં હું મારે ત્યાં મારું ઘર છે.
તમારું ઘર છે?
તો
અમને એમ કે તમે દાડી આવ્યા.
ના, દાડિયા તમે આવ્યા.
અમે અમે થાર લઈને ફરી, અમે કે દાડી આવ્યા.
હા, ઓલન ટ્રેક્ટરમાં આવ્યો એ નથી કહેતો, એ કઈની દવા હમણાં લઈ આવ્યો.
એ તો ટ્રેક્ટર અહીંયા ખાલી પોજે પુગા, ટ્રેક્ટર અહીંયા પુગાડવાનું હતું ખાલી.
આને આને જે પડખામાં દુખે એ તો શિયાર દિવસ મેળી આવશે.
ભલે ને પાંચે દી આવે.
અહીંયા ભારે જલસા કર્યા, દોઢ દોઢ કલાક આપી.
આમાં લાલિયા ગામની મોર ખાવા બેઠો. હવે તું ઊભો થાય યાર.
જોઈએ એટલું તો ખાવું પડે ને મારા ભાઈ.
આવીને તો હજી ત્યાં કાંઈ કામ નથી કર્યું અને અડધા
ભલે કામ કામ ન કરીએ વાંધો નહીં, પણ જમવા જોઈએ.
અડધા ગામનું લઈને ખાવા બેસી ગયો.
નહીં હાલે.
હવે ઊભો થા, ઊભો થા, અમને શરમ આવે. હાલ અમે જઈ બારે.
તમારે જાવું હોય તો જાઓ, હું જમીન ઉપર થઈશ.
તો ગાઈસ, હું આવી ગયો છું અમારા લાલિયાને ચા દેવા. લાલિયાની હાલત એવી થઈ ગઈ કે લગભગ તો અમારા ભાભી લાલિયાને ઓળખશે નહીં કે આ અમારો જ લાલિયો છે. લાલિયા, ચા ચા. ભાભી, તમે અમારા લાલિયા નહીં ઓળખો.
ટેકનોલોજી. લાલા, લગભગ યાર અમારા ભાભી તમને ઓળખશે નહીં.
બોલો. હે, થઈ ગયું.
અમારા ભાભી યાર લાલિયાને ઓળખશે નહીં કે અમારો લાલિયો હે.
આ બી તારી શું કોઈ નથી,
એ ભાભી, તમારો લાલિયો ધૂળવાળો થઈ ગયો.
કોઈ ઓળખે એમ નથી.
લાલી ચા પી લેની મને તો. તારો ભાઈ તારા તો ચા લઈ આવે ભણ્યા કાંક તો આભાર તો વ્યક્ત કર જરા.
આભાર આભાર ભાઈ આભાર. આવું કામ કરાવો તમે ચાર જણા, સમજ્યા? અમારે રહેશું સેવામાં તો કઈ વાંધો નથી.
લાલિયાને બપોરની ચા જડી નથી, અત્યારે ચા જડી ગઈ તો મોજ આવી ગઈ. નહીં લાલિયા?
ચા નહીં, મને એક વિમલ જડે ને વિમલ
વિમલ લેવા જાવ વાળો કોઈ છે નહીં યાર અહીંયા, હોન્ડા બોન્ડા કાંઈ છે નહીં.
મને. અરે
થાર કાકો લઈ ગયો ને કે થાર લઈને વિમલ લઈ આવો ભણે જામનગર થી.
ઈ વાત આપડે ઓ બોલેરા વાળો ટપણીયો ક્યાં ગયો? એનું તો ગામ છે પોતાનું.
બોલેરા વાળો બોલેરા વાળો ટપણીમાં પાણા ભાંગે.
પાણા એક ફોન કરીએ તો ઉપડી આવે. એમાં મોરગઢમાં એને કેવડા કામ હોય તો કરાવી દે.
આ એનું માન નથી તો વાં જીકે કાંઈ માન નથી ટપણીયા.
એ માન નથી એને લાગે એવું હો.
હા લાગે એવું, બાકી કાંઈ માન.
હેને મને એવું લાગે.
એ ઓલો ભાઈ લાઈન ઉપાડી જાય. અહીંયા તો વરસાદ જેવું લાગે તો આવું જ કામ હોય. ગુડ, વરસાદ જેવું લાગે વાત.
તો તોરલ નો ભાઈ છે.
તોરલ નો ભાઈ ઘોડી, ઘોડો હે, ઘોડો હે.
હા, ઘોડો હે. તોરલ નો ભાઈ કે નહીં ગયા?
ડુંગર દેખાય. ચાય પી લે મસ્ત હવે. તો કઈ લાલો પોરબંદર આવીને અહીંયા તેલના ડબ્બા બનાવે. પોરબંદર થી કોઈ વિડીયો જોતો હોય ને તેલના ડબ્બા બનાવવો હોય તો કોમેન્ટ કરજો. એ લાલા શું કરે?
ડબ્બા બનાવી ડબ્બા.
આ કેમ ડબ્બા બનાવવાનો વારો આવી ગયો?
આપણે પોતાના ગામડે આવું ન કરી, બીજા ગામડે જઈને ડબ્બા બબ્બા બનાવી લઈ
ડબ્બા બનાવવા પડે.
બનાવી.
અચ્છા, શું મને તૈયાર તમે કઈક કામ બીજું કરતા એવું લાગો.
ના એટલે આમે છે ને અમારે તહેવાર કાઢવી હોય
ગટર લાઈન સાફ કરો,
એવું છે મ્યુનિસિપાલિટી જેવું.
ગટર લાઈન મ્યુનિસિપાલિટી. વાહ, સારો કોન્ટ્રાક્ટ રાખ્યો. આ નારિયેલ ગોત ઉતાર લે, ઉતાર લે, ચડી જાય. મેરામાં કાકે એટલે જ અહીંયા મૂક્યા.